શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા રક્તપિત્તથી પીડાતી મહિલાઓ માટે આજે સાડી વિતરણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા વડોદરા શહેરમાં વિવિધ વિસ્તારોમાં રક્તપિત્તથી પીડાતી મહિલાઓને સાડી વિતરણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. ફાગણનો તહેવાર ધૂળેટી એટલે રંગોનો તહેવાર. રક્તપિત્તથી પીડાતી મહિલાઓના જીવનમાં આનંદનો રંગ ભરાય તે હેતુથી કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સાથે માનવ રક્તપિત્ત સંસ્થા ગોત્રી ખાતે પણ સાડી વિતરણ કરવામાં આવી હતી. વડોદરા શહેરમાં આવેલ હનુમાનજી મંદિર અને વિવિધ મંદિરની બહાર બેસતી રક્તપિત્તથી પીડાતી મહિલાઓને આજે પાંચસોથી વધુ સાડી વિતરણ કરવામાં આવ્યું હતું. વધુમાં શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડના અધ્યક્ષ ગૌરવ પળવે દ્વારા માહિતી આપી હતી.
શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા ફાગણનો ઉત્સવ અને રંગોનો ઉત્સવ ચાલતો હોય તેવા સમયમાં રક્તપિત્તથી પીડાતી બહેનોને એના રંગોના ઉત્સવમાં એમના જીવનમાં એક આનંદનો રંગ પૂરવાના હેતુથી વડોદરા શહેરમાં માનવ રક્તપિત્ત નિવારણ સંસ્થા, વડોદરા શહેરના વિવિધ મંદિરોની બહાર હનુમાનજી મંદિર, ચોખંડી શનિ મંદિર એવી જગ્યા પર જે રક્તપિત્તની બહેનો બેસેલી હોય છે તેઓને સાડીનું વિતરણ આજે વડોદરા વિવિધ મંદિરો પરથી થવા જઈ રહેલું છે. અને આ ઉત્સવને રક્તપિત્ત લોકો બી ઉજવે અને એ રંગોમાં આ એક આનંદનો એક રંગ અમારા તરફથી બી ઉમેરાય એ હેતુથી અમે લોકોએ આ સાડી વિતરણનો કાર્યક્રમ હાથ ધરેલો છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.